એલા, તમારા પગ નીચે હાવેણી પડી, મને આપો તો.
પુષ્પરાજ ઝુકેગા નહીં સાલા, મેં ઝુકેગા નહીં સાલા, મેં ઝુકેગા નહીં સાલા, મેં ઝુકેગા નહીં સાલા. મેં કોણ? પુષ્પરાજ હરગીઝ ઝુકેગા નહીં સાલા.
આ પૈસા હું ઉપાડી લઉં, તમે તો પુષ્પરાજ હો, ઝૂકશો તો નહીં.
હે પ્રભુ, હે પ્રભુ, હે હરિરામ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ. આ પુષ્પાને કે સમજી વિચારીને ડાયલોગ રાખતો હોય તો અમારા જેવા પૈણેલા અમને કેવો વાંધો આવે? પૈસા તો કાંઈ વધ્યા નહીં. હવે મેં 250 મેં કામે જાએગા સાલા. અડધી પછી કામ આવશે.
આ પુષ્પાનો શર્ટ લીધો લાગે હે.
આ શર્ટ લીધો નથી, આપણને અલ્લુ અર્જુને ગિફ્ટમાં આપ્યો હે.
લોકલ કાપડ લાગે હે.
લોકલ નથી, આ ઇન્ટરનેશનલ બ્રાન્ડ નો શર્ટ હે.
કેટલા રૂપિયાનો આવ્યો હોય છે?
કેટલા રૂપિયાનો આવ્યો એ તો ખબર નથી, પણ આ શર્ટ બહુ મોંઘો હે.
સારું લે, ચા તો પા.
ચા હું થોડો પાવ, હું હો પુષ્પરાજ, ઝુકેગા નહીં સાલા, તું ચા પા.
એમ કેને ચા ના પૈસા નથી. અટેણી બે ચા આવા દે અડધી.
બાકસ પડી હે તો અડધી બીડી પી નાખું.
ના, નથી બાકસ.
હાલો ભાઈ, બે અડધી ચા.
ફરતો આમ ભાઈ, આ શર્ટ ક્યાંથી લીધો?
રવિવારીમાંથી 130 રૂપિયાનો. લ્યો, ચા પીવો.
ઓલાને પા, ઊંચી ઊંચી ના પડીકાને.
ઝુકેગા નહીં સાલા. લાવ એક પાણી વાળું નારિયેલ.
નારિયેલ તો આપી દઉં, પણ તારી લુંગીમાં પૈસા તો હે ને?
પૈસાની વાત તું કોની સામે કરે છે, તને ખબર હે? કેટલા હે તારા નારિયેલ? બોલ, પૈસા ગણી દઉં.
તું સાયકલ લઈને આવ્યો ને આ બધા નારિયેલ લેવાના, તારી પાસે પૈસા હશે નહીં.
કેટલા હે તારા નારિયેલ, બોલ ને. ગુજરાતી કોઈ દી મોરા નો હોય, મોરા હોય ને ગુજરાતી નો હોય.
અરે વાહ ભાઈ વાહ, એટલા બધા રૂપિયા! 100 નારિયેલ હે, એક નારિયેલના 40 રૂપિયા, 4000 રૂપિયા લાવ.
<laughs> ખાલી 4000 રૂપિયા? હાલે 5000 રૂપિયા.
થાય હે 4000 રૂપિયા, તો 1000 રૂપિયા વધારે કાં આપ્યા? સાયકલ અહીંયા પડી મારી, રેકડી ગયા.
પુષ્પાને નેશનલ ખેલાડી સમજે હે, પણ પુષ્પા ઇન્ટરનેશનલ છે, ઝુકેગા નહીં સાલા.
અરે વાહ, આ 1000 રૂપિયા રેકડી ના દઈને ગયો લાગે હે. પણ આ નોટ તો ખોટી છે.
ભાઈ, ટી શર્ટ બતાવી દ્યો ને.
હા ભાઈ, બતાવી દઉં. જો ભાઈ, અને એક એવું ટી શર્ટ છે જેમાં તમે ગમે એવા ડાઘ પાડો ને, પાણીમાં પલાયરા ભેગા જ બધાય ડાઘ નીકળી જાય.
આલ્યો આ ટી શર્ટ, હવે પાણીમાં બોરીને ડાઘા કાઢીને દેખાડો.
અરે ભાઈ, આ ઈ ટી શર્ટ નથી, ઈ ટી શર્ટ કાલ દુબઈ થી આવવાનું હતું.
ફટાફટ પૈસા લાવો, નકર તમારા બેને જડબા વિખાઈ જાહે.
હા ભાઈ.
ક્યાં ઊભો હો? આવું હું તને તેડવા.
અરે અહીંયા જ ઊભો, તે કીધું ન્યા જ ઊભો હોવ.
ક્યાં, ઓલા સરકારી વંડાની બાજુમાં?
હા ભાઈ.
તારી આજુબાજુમાં શું હે?
અહીંયા કાળિયો ઊભો ને એની બાજુમાં જ ઊભો હોવ.
એ કાળિયો કેને કેસ? મારું નામ કાળિયો નથી, સૂર્યો હે.
અરે સોરી સોરી હો ભાઈ.
એલા કયો કાળિયો?
અરે ભાઈ, ઓલો સૂર્યો ઊભો ને એની બાજુમાં ઊભો હોવ.
એલા કયો સૂર્યો?
અરે સૂર્યો ઓલો કાળિયો.
એલા ભાઈ, તને કેટલી ફેર કીધું મારું નામ સૂર્યો હે, કાળિયો નથી.
હાલો ભાઈ, પુષ્પા 2 જોતા આવી. પૈસા હું દઈ દઈશ ભાઈ.
જો ભાઈ, પૈસા તું દેતો હોય ને તો તમે બધાય જાઓ, મને એને પૈસા રોકડા દે દેજે, કેમ કે મારે ગર્લફ્રેન્ડ નું મારે રિચાર્જ કરાવવાનું છે.
તો ભાઈ, તમે તમારી ત્રણ જણાની ટિકિટ કરાવજો ખાલી, અને મને મારી ટિકિટના પૈસા મને આપી દેજે, કેમ કે મારે મારી ગર્લફ્રેન્ડને ફરાવા લઈ જાવી છે.
તું ભાઈ તારા એકની ટિકિટ કરજે, અમને અમારી ટિકિટના રોકડા પૈસા આપી દે.
અમે એકાદું 1000 બોરો મંગાવશું અને ફૂલ થઈ જાહું અને બેઠા બેઠા પુષ્પા બની જાહું.
ઝુકેગા નહીં. હાલો જાનુ, મારા ચારેય ભાઈબંધ નથી આવતા, એનું કેન્સલ થઈ ગયું, અને ઓલી તારી ચારેય બેનપણી તો આવે હે ને? હારું જાનુ, હાલ આપણી ટિકિટ બધાની કન્ફર્મ કરી નાખ અને તમારા બધાના પૈસા ગૂગલ પે માં આવી જાહે.
फायर है तू? फायर नहीं, वाइल्ड फायर है।
ભાઈ, પ્રેશર આવ્યું હે, જવું પડશે.
જાતો હોય જલ્દી, તું નીકળ હંગી આય.
ભાઈ, શું ખાધું તું? કેવી હોય સૌથી બહુ ગંધા તો હાલ જલ્દી આગો.
वो तेरा दोस्त किधर गया?
अरे उसने दुकान खोली ना।
अच्छा।
अभी वो जेल में है।
दुकान खोली तो जेल में कैसे?
बेटा देख तो ये एड्रेस किधर है?
वो एड्रेस की बात तो हम बाद में करेंगे, लेकिन आपका हेलमेट किधर है? ये आप इतने सीनियर सिटीजन होने के बावजूद हेलमेट के बिना घूम रहे हो। आप ही ऐसा करोगे तो बाकी लोग आपको देख के क्या सीखेंगे? आपको कुछ हो जाएगा तो आपके फैमिली वालों पे क्या बीतेगी? हमेशा हेलमेट पहन के ही निकलना चाहिए।
દાદા, હું મારા ભાઈબંધ જોડે બહાર જવું હો.
જાય એનો વાંધો નહીં, પણ તારા ભાઈબંધને કઈ વ્યસન નથી ને?
ના રે ના દાદા, મારે તો કાંઈ કરતા કાંઈ વ્યસન નથી.
ચાવી ક્યાં ગઈ? રે તું રે.